સુરત છાપરા ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવેલા મકાનો મંત્રી મુકેશ પટેલના હસ્તે ડ્રો યોજાયો કાર્યક્રમમાં ઓલપાડના ધારાસભ્ય અને મંત્રી મુકેશ પટેલ મહાનગરપાલિકાના કમિશનર ધારાસભ્યો નગરસેવકો હાઉસિંગ બોર્ડના અધિકારીઓ તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા નવનિર્મિત ત્રણસો સિત્તેર

દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ગરીબ પરિવારોને ઘરનું ઘરનું સપનું પૂર્ણ કર્યું ત્યાં વડાપ્રધાન મોદી સાહેબે કર્યું મોદી સાહેબના દસ વર્ષના શાસનની અંદર દેશની જનતાને ચાર કરોડ ઘરો મળી ચૂક્યા છે આવનારા પાંચ વર્ષની અંદર બીજા ત્રણ કરોડો ઘરો મળવાના છે ત્યારે આજે એકસો પંચાણું વિધાનસભાની અંદર ચારસો વીસ જેટલી અરજીઓ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર આવી હતી એની અંદર આજે લગભગ એકસો અગિયાર જેટલા આવાસોનો ડ્રો થયા હતા આજે જે લોકોનું સપનું છે ઘર ડેકનું ઘર બનાવવાનું એ ફક્ત સાડા પાંચ લાખ રૂપિયાનું ઘર એમને મળશે અને એનું સપના પૂરું થશે અને ઘર પણ એવા વિસ્તારમાં મળશે કે આજુબાજુની ફ્લેટની કિંમત પાંત્રીસ લાખ ચાલીસ લાખ પચાસ લાખ સુધીની કિંમત હોય અને આ કિંમતના આજુબાજુના ફ્લેટની વચ્ચે આમને સાડા પાંચ લાખ રૂપિયાનું ઘર મળતું હોય આ આપવાનું કામ દેશના વડાપ્રધાન મોદી સાહેબે કરી શકે એકસો પંચાણું ઓલ્પા વિધાનસભાની વાત કરું તો એકસો પંચાણું ઓલ્પા વિધાનસભાની અંદર પંદર હજારથી આવાસો આ એકસો પંચાણું એ વિધાનસભાની જનતાને મળી ચૂક્યા છે અને આવનારા દિવસોમાં બાકી રહેલા તમામ લોકોને પણ પોતાનું ઘરનું ઘર